નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં વસતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે અને એની અંદર આજના વિડીયોમાં આપણે સાત ડ્રાય ફ્રૂટ્સ વિશે વાત કરવાના છીએ, તો તમે મારો વીડિયો છેલ્લે સુધી જોજો. મિત્રો, વાત કરીએ તો શિયાળાની ઋતુમાં અત્યારે સૂર્યપ્રકાશ બહુ મળતો ના હોય, તેથી આપણી રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી જાય છે, જેના કારણે શરદી, ઉધરસ અને ઇન્ફેક્શન જેવી બીમારીઓનો ખતરો વધી જતો હોય છે. અને મિત્રો, આ રોગોથી બચવા અને રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવા માટે આપણે આપણા શરીરને અંદરથી ગરમ રાખવું જરૂરી છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે કયા કયા ડ્રાય ફ્રૂટ્સ છે જેને તમે તમારા આહારમાં સામેલ કરી શકો. મિત્રો, વાત કરીએ તો ડ્રાય ફ્રૂટ્સમાં વિટામિન, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે તમને શરદીથી તો બચાવશે, પરંતુ દિવસભર શરીરને ઉર્જાવાન પણ રાખશે. પણ મિત્રો, જો તમે વધારે પડતા ડ્રાય ફ્રૂટ્સ ખાઓ છો તો એ નુકસાનકારક પણ થઈ શકે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે તમારે શિયાળામાં કયા કયા ડ્રાય ફ્રૂટ્સ ખાવા જોઈએ અને કેટલી માત્રામાં ખાવા જોઈએ અને વધુ પડતા ડ્રાય ફ્રૂટ્સ ખાવાથી શું આડઅસર થઈ શકે છે તેના વિશે આપણે વિસ્તૃતમાં વાત કરશું. મિત્રો, વાત કરીએ તો ડ્રાય ફ્રૂટ્સ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક પણ છે. એનું કારણ એ છે કે તે ઉર્જાનો સ્ત્રોત છે અને શરીર માટે જરૂરી તમામ પોષક તત્વો આપવાનું કામ કરે છે. મિત્રો, જો તમે દરરોજ ડ્રાય ફ્રૂટ્સ ખાઓ છો તો તમારા શરીરમાં પોષક તત્વોનું સંતુલન જળવાઈ રહે છે, જે તમારા શરીરને રોગમુક્ત અને સ્વસ્થ રાખવામાં તમારી મદદ કરે છે. મિત્રો, વાત કરીએ તો ડ્રાય ફ્રૂટ્સમાં એન્ટીઓક્સિડન્ટ, પ્રોટીન, ફાઇબર અને જરૂરી વિટામિન્સ અને મિનરલ્સનો ભંડાર હોય છે. તો મિત્રો, આપણે દરરોજ જો તમે ડ્રાય ફ્રૂટ્સ ખાઓ છો તો આપણા શરીરને કયા કયા પોષક તત્વો મળે છે આપણે તેની વાત કરીએ તો જો તમે દરરોજ બદામ ખાઓ છો તો શરીરને ફાઇબર મળે છે અને પ્રોટીન મળે છે. જો તમે રોજ પિસ્તા ખાઓ છો તો તમારા શરીરને પ્રોટીન અને ફેટ મળે છે. જો તમે દરરોજ અખરોટ ખાઓ છો તો તમારા શરીરને ઓમેગા થ્રી ફેટી એસિડ મળે છે. મિત્રો, જો તમે દરરોજ કાજુ ખાઓ છો તો તમારા શરીરને પ્રોટીન અને ફેટ મળે છે. મિત્રો, જો તમે દરરોજ અંજીર ખાઓ છો તો તમારા શરીરને ફાઇબર અને પ્રોટીન મળે છે. અને મિત્રો, જો તમે જરદાળુ ખાઓ છો તો તમારા શરીરને આયરન મળે છે.
મિત્રો, વાત કરીએ તો શિયાળામાં દરરોજ ડ્રાયફ્રૂટ્સ ખાવા આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે અને તે કયા કયા ફાયદા આપે છે તેની વાત કરીએ તો તે આપણી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરે છે, આપણી યાદશક્તિને તેજ કરે છે, આપણી ત્વચા કુદરતી રીતે મોઇશ્ચરાઇઝ રહે છે, વજન નિયંત્રણમાં રહે છે, આપણું શરીર અંદરથી ગરમ રહે છે, આપણું એનર્જી લેવલ ઊંચું રહે છે, આપણું પાચનતંત્ર સ્વસ્થ રહે છે અને કોલેસ્ટ્રોલ લેવલ ઘટે છે. સાથે સાથે બ્લડ સુગર લેવલ કંટ્રોલમાં રહે છે અને આપણા શરીરની અંદર હેલ્ધી ગટ માઇક્રોબ્સની સંખ્યા વધે છે અને વિટામિન ડી અને ઓમેગા થ્રી ફેટી એસિડ આપણા શરીરને મળે છે અને તે આપણા શરીરને હેલ્ધી રાખવાનું કામ કરે છે. મિત્રો, વાત કરીએ તો તમે શિયાળામાં જે તમારો આહાર હોય છે તેની અંદર તમે કાજુ, પિસ્તા, બદામ, અખરોટ જેવા ડ્રાયફ્રૂટ્સ ખાઈ શકો છો. તે જરૂરી પોષક તત્વોથી ભરપૂર હોય છે, સાથે સાથે તે શરીરને ઉર્જા આપે છે અને તેની અંદર ઘણા પ્રકારના સૂક્ષ્મ પોષક તત્વો, એન્ટીઓક્સિડન્ટ્સ, મિનરલ્સ અને વિટામિન્સ હોય છે. મિત્રો, તમારે કયા કયા સાત ડ્રાયફ્રૂટ્સ ખાવા જોઈએ તેની વાત કરીએ તો પહેલા નંબરમાં આવે છે બદામ, બીજા નંબરમાં આવે છે અખરોટ, ત્રીજા નંબરમાં આવે છે અંજીર, ચોથા નંબરમાં પિસ્તા, પાંચમા નંબરમાં આવે છે કાજુ, છઠ્ઠા નંબરમાં આવે છે ખજૂર અને સાતમા નંબરમાં આવે છે જરદાળુ. ખાસ કરીને સૂકા જે જરદાળુ આવે છે જેને ડ્રાય એપ્રિકોટ પણ કહેવામાં આવે છે. મિત્રો, વાત કરીએ તો બદામની અંદર protein, fibre, vitamin E, calcium, copper અને મેગ્નેશિયમ ભરપૂર માત્રામાં હોય છે. તમે સામાન્ય રીતે દિવસમાં પાંચથી છ અને એ પાછી પલાળેલી બદામ તમે ખાઈ શકો છો. મિત્રો, બદામની વાત કરીએ તો બદામને હંમેશા પલાળીને ખાવાથી આપણા શરીરને વધારે ફાયદો આપવાનું કામ કરે છે. મિત્રો, બીજા નંબરની વાત કરીએ તો અખરોટ. મિત્રો, અખરોટ વાયરલ ઇન્ફેક્શન સામે રક્ષણ આપે છે. તેની પાછળનું કારણ એ છે કે તેની અંદર ભરપૂર માત્રામાં ઓમેગા થ્રી ફેટી એસિડ હોય છે, જે હૃદયના સ્વાસ્થ્ય અને મગજ માટે ખૂબ જ ફાયદાકારક છે. આ સિવાય અખરોટ એન્ટીઓક્સિડન્ટનો સારો ખજાનો છે, જે વાયરલ ઇન્ફેક્શન સામે લડવામાં મદદ કરે છે. મિત્રો, જો અંજીર વિશે વાત કરીએ તો અંજીર આપણી પાચન શક્તિને મજબૂત કરવાનું કામ કરે છે અને ઠંડા વાતાવરણમાં તમે જો સૂકા અંજીર ખાઓ છો તો આપણા શરીરને ખૂબ જ ફાયદો થાય છે. તે ઝીંક, મેગ્નેશિયમ અને આયરન જેવા પોષક તત્વોથી ભરપૂર છે. મિત્રો, શિયાળામાં દરરોજ અંજીર ખાવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આ ઉપરાંત આપણી પાચન શક્તિ સુધરે છે અને કબજિયાતની સમસ્યામાંથી પણ રાહત મળે છે. મિત્રો, પિસ્તા વિશે વાત કરીએ તો પિસ્તા બ્લડ સુગર લેવલને કંટ્રોલમાં રાખવાનું કામ કરે છે. એનું કારણ એ છે કે પિસ્તામાં ભરપૂર માત્રામાં ફાઇબર અને પ્રોટીન હોય છે.
જે ઠંડીના દિવસોમાં શરીર માટે ઉર્જાનો સારો સ્ત્રોત કહેવાય છે. આ સિવાય પિસ્તા વિટામિન્સ અને મિનરલ્સનો ભંડાર છે, જે બ્લડ સુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. મિત્રો, એક તંદુરસ્ત પુખ્ત વ્યક્તિ શિયાળામાં દરરોજ ઓછામાં ઓછા ત્રણથી ચાર પિસ્તા ખાઈ શકે છે. મિત્રો, કાજુ વિશે વાત કરીએ તો કાજુ એ આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. તેની પાછળનું કારણ એ છે કે કાજુમાં પ્રોટીન, ઝીંક, મેગ્નેશિયમ જેવા જરૂરી મિનરલ્સ ભરપૂર માત્રામાં હોય છે. અને મિત્રો, વાત કરીએ તો ઝીંક એ આપણી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવાનું કામ કરે છે, જ્યારે મેગ્નેશિયમ આપણા સ્નાયુઓને સ્વસ્થ રાખે છે. મિત્રો, દરરોજ સૂતા પહેલાં કાજુ દૂધ સાથે ખાવાથી સારી ઊંઘ આવે છે તથા તેમાં ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે, જે પાચન તંત્રને સ્વસ્થ રાખે છે. તમે દિવસમાં ચારથી પાંચ કાજુ ખાઈ શકો છો, જે તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. મિત્રો, વાત કરીએ તો ખજૂર. ખજૂર આપણા શરીરને ગરમ રાખે છે. મિત્રો, ખજૂરની અંદર ફાઇબર અને પોટેશિયમ જેવા પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે, જે એનર્જીને વધારે છે અને ખજૂર વજન ઘટાડવા માટે ઉત્તમ છે તથા તે શરીરને અંદરથી ગરમ રાખે છે. રોજ દૂધમાં બેથી ત્રણ ખજૂર મિક્સ કરીને પીવાથી શરદી અને ઉધરસની સમસ્યામાંથી આપણને ફાયદો થાય છે. મિત્રો, વાત કરીએ તો સૂકા જરદાળુ, જે શરદી અને ઉધરસથી બચાવવાનું કામ કરે છે. તેની પાછળનું કારણ એ છે કે તેમાં vitamin A, vitamin C, calcium, iron, potassium, fibre, protein જેવા પોષક તત્વો હોય છે. તેને રોજ ખાવાથી શરીરમાં લોહી વધે છે, આપણી પાચન શક્તિ મજબૂત થાય છે અને રોગ પ્રતિકારક શક્તિ મજબૂત થાય છે અને આપણા શરીરને અંદરથી ગરમ રાખે છે. મિત્રો, શરદી અને ઉધરસનું જે સમસ્યા છે તેને ઘટાડવાનું કામ કરે છે. તમે દરરોજના બેથી ત્રણ સૂકા જરદાળુ ખાઈ શકો છો. મિત્રો, વાત કરીએ તો તંદુરસ્ત વ્યક્તિએ દરરોજ વીસથી ત્રીસ ગ્રામ ડ્રાયફ્રૂટ્સ ખાવા જોઈએ, પણ જો ડ્રાયફ્રૂટ્સને વધુ માત્રામાં ન ખાવા જોઈએ અને જો વધુ માત્રામાં ડ્રાયફ્રૂટ્સ ખાવાથી આપણા સ્વાસ્થ્યને નુકસાન પણ થઈ શકે છે. તેની પાછળનું કારણ એ છે કે તેમાં કેલરી અને ચરબીનું પ્રમાણ વધુ હોય છે. મિત્રો, જો વધારે માત્રામાં ડ્રાયફ્રૂટ્સ ખાવાથી કેટલીક સમસ્યાઓ થઈ શકે છે. તેની વાત કરું તો ડ્રાયફ્રૂટ્સમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે, તેથી તેને વધારે ખાવાથી પાચન સંબંધી સમસ્યાઓ થઈ શકે છે.
વાત કરીએ તો ખજૂર અને કિસમિસ જેવા ડ્રાયફ્રૂટ્સમાં હાઈ ગ્લાયસેમિક હોય છે, તો તે બ્લડ સુગર લેવલને વધારી પણ શકે છે. ડ્રાયફ્રૂટ્સ પ્રોટીન અને ફેટથી ભરપૂર હોય છે. તેનાથી ત્વચા સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે. કેટલાક ડ્રાયફ્રૂટ્સમાં ખાંડનું પ્રમાણ વધુ હોય છે, જેના કારણે દાંતમાં સડો અથવા પેઢામાં સોજો પણ આવી શકે છે. મિત્રો, હવે આપણે વાત કરીએ કે કયા લોકોએ ડ્રાયફ્રૂટ્સ ખાતા પહેલાં ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. જો કે આપણે વાત કરીએ તો ડ્રાયફ્રૂટ્સ કોઈ પણ ખાઈ શકે છે, પરંતુ કેટલાક લોકોએ તેને ખાતા પહેલાં ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. જેવા કે જે લોકોને અસ્થમા છે, જે લોકોને કિડનીની સમસ્યા છે, જે લોકોને ડાયાબિટીસ છે, જે લોકોનું વજન વધારે છે, જે લોકોને ત્વચાની એલર્જી હોય અને જે ગર્ભવતી મહિલાઓ હોય એમને એમના ડૉક્ટરની સલાહ લઈને જ ડ્રાયફ્રૂટ્સનું સેવન કરવું જોઈએ.